નમસ્કાર મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝમાં હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. મિત્રો, સમાચાર જોતા પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો તેમજ શેર કરશો.
Vindhya Himachal Yamuna Ganga, Uchchhal जलधि तरंगा। तव शुभ नामे જાગે, તવ શુભ આશીષ માગે, ગાય તવ.
फिर भी दिल है हिंदुस्तानी, फिर भी दिल है हिंदुस्तानी, फिर भी दिल है हिंदुस्तानी, फिर भी दिल है हिंदुस्तानी।
હું એમ વિરાણી, પ્રિન્સિપાલ, પીએમ શ્રી કન્યાશાળા નંબર 4, જૂનાગઢ, ગોધાવા પાટી. આજરોજ શાળાની અંદર 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે, જેમાં ધ્વજવંદન, ત્યારબાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયેલ છે. આપણો દેશ આઝાદ થયો પછી લેખિત સ્વરૂપના સૌથી મોટા વિશ્વના બંધારણમાં કહીએ તો ભારત દેશનું બંધારણ આવે છે અને એનો આજે પ્રજાસત્તાક પર્વ છે. સર્વ લોકો પર્વને ઉજવે છે. આજે અમારી શાળાની અંદર પણ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયેલ છે, જેમાં તમામ વાલીશ્રીઓ, એસએમસીના સભ્યશ્રીઓ હાજર રહ્યા છે અને ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. આભાર.
Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્તે મિત્રો, તમો અમારી ચેનલને લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો, શેર પણ કરજો. અમો આપને કાયમ અવનવા સમાચાર આપવા પ્રયત્ન કરશું. ફરી મળીશું.